અને હવે સીધા જઈશું આણંદ, કે જ્યાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil કરી રહ્યા છે સંબોધન.
અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કર્યા પછી આખા દેશમાં રામમય વાતાવરણ બન્યું છે અને રામ મંદિરના નિર્માણ પછી રામલલાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પછી આખો દેશ એ મોદીમય પણ બની ગયો છે. મોદીમય દેશ બને એના કારણે ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસની સાથે સાથે દેશનો વિકાસ થાય, આપણો અને આપણી આવનારી પેઢી એના માટે પણ જીવન સરળ બને એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને, જેને નોકરીની તકો જોઈએ છે એને નોકરી મળે, જેને ઉદ્યોગો કરવા છે એને ઉદ્યોગ કરવાની સારી તકો મળે, એ પ્રકારનું વાતાવરણ જો કોઈએ નિર્માણ કર્યું હોય તો દેશમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. મોદી સાહેબ આજે એક પછી એક જે કાર્યક્રમો કરે છે એ રાજકારણ નથી કરતા. એમણે બીજા ટર્મથી જ રાજકારણને બદલે એક ઇતિહાસ સર્જન કરવાનું કામ શરૂ કર્યું છે. જે રાજકીય વિશ્લેષકો છે એના દ્રષ્ટિએ તમે જુઓ કે આપણે કલ્પના ન કરી હોય એ પ્રકારના કામોનો ઇતિહાસ મોદી સાહેબ કરે છે. જે અહીં જેમણે કોંગ્રેસનું શાસન જોયું છે એમને કદાચ ખબર હશે કે પાણી માટે પણ બહેનોએ બેડા લઈને બહાર નીકળવું પડતું હતું, રોડ બનતા નહીં હતા એના માટે પણ નીકળવું પડતું હતું, લાઇટ આવતી નહોતી એના માટે પણ આંદોલન કરવા પડતા હતા. મોદી સાહેબ આવ્યા, એક પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કે સુવિધા માટે કોઈ બહેનો કે કોઈ ભાઈઓએ એક પણ આંદોલન કરવું પડ્યું હોય એવો ઇતિહાસમાં એક પણ કિસ્સો નોંધાતો નથી. મોદી સાહેબે તે ઇતિહાસ સર્જવાનું ચાલુ કર્યું. મથુરા, દ્વારકા, અનેક જગ્યાએ, બનારસ, અયોધ્યા, જે રીતે કંઈક ને કંઈક નવું કરતા ગયા, કોરિડોર બનાવતા ગયા, અને લોકોનો જે વિશ્વાસ હતો એ વિશ્વાસ ફરી ઊભો થતો ગયો. દ્વારકા નગરી એ સોનાની નગરી હતી, ભગવાન કૃષ્ણની નગરી હતી, એ દરિયામાં ડૂબી ગઈ. આપણને સૌને વિશ્વાસ હતો કે આ નગરી હતી. 70-80 મીટર નીચે આ ઉંમરમાં મોદી સાહેબ પાણીનું આટલું પ્રેશર હોવા છતાં એ ગયા, દ્વારકા નગરીને એમણે સ્પર્શ કર્યો.
ખુલ્લા હાથે સ્પર્શ કર્યો, એમણે ત્યાં યોગા કર્યા, એમણે ત્યાં મોરપીંછ અર્પણ કર્યું અને મોદી સાહેબ પાછા આવ્યા. એ જેટલો સમય પાણીમાં રહ્યા ત્યાં સુધી આ દેશના લોકોની ધડકન વધેલી હતી. ક્યારે મોદી સાહેબ પાછા આવે, મોદી સાહેબ સહી સલામત આવે, એના માટે પ્રાર્થના કરતા હતા. આ તો મોદી છે તો મુમકિન છે. મોદીજી આ દ્વારકા નગરીનું અસ્તિત્વ છે એ એમણે જાતે નીચે જઈને આખા દેશ અને દુનિયાને બતાવ્યું કે ભગવાન કૃષ્ણની આ દ્વારકા નગરી આજે પણ પાણીમાં ડૂબેલી છે. એમણે બીજા દિવસે રાજકોટની અંદર એમ્સનું લોકાર્પણ કર્યું. એક સમય હતો કે એમ્સ એટલે ફક્ત દિલ્હી. આજે મોદી સાહેબે ગુજરાતમાં રાજકોટમાંથી એમ્સનું લોકાર્પણ કર્યું, સાથે સાથે એમણે દેશમાં 7 એમ્સનું લોકાર્પણ કર્યું. જ્યાં એક એમ્સ બનતું નહોતું ત્યાં એક સાથે 7 7 એમ્સનું લોકાર્પણ થાય. મોદી છે તો, જરા બોલજો ભાઈ, મોદી છે તો. એમ મને લાગે કે તમને જરા સંભળાય. મોદી સાહેબ આવતીકાલે દેશની અંદર એક સાથે 10 જેટલા એરપોર્ટનું લોકાર્પણ કરી રહ્યા છે. એક એરપોર્ટ બનતું નહોતું. અમે સુરતમાં એરપોર્ટ માટે આંદોલન કરતા હતા, પ્લેન ચાલુ કરવા માટે આંદોલન કરતા હતા. મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા, અમારે ત્યાં 54 ફ્લાઇટો આવતી જતી થઈ ગઈ. ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું, દુબઈ અને શારજાની ફ્લાઇટો ચાલુ થઈ. મોદી છે તો આવતીકાલે મોદી સાહેબ એક સાથે 10 એરપોર્ટ એનું લોકાર્પણ કરી રહ્યા છે. મોદી છે તો મુમકિન છે. આવા અનેક કામો મોદી સાહેબે કર્યા. અનેક જોખમોની વચ્ચે પણ આતંકવાદના ડરને મોદી સાહેબે દૂર કર્યો. મોદી સાહેબ કાલે કાશ્મીરમાં હતા, દાલ સરોવરમાં હતા. ત્યાંના જે મુસ્લિમ ભાઈ બહેનો મોદી સાહેબનો સત્કારવા માટે, મોદી સાહેબનો આભાર માનવા માટે ત્યાં કેટલી મોટી સંખ્યામાં આવ્યા હતા. મોદી સાહેબે એમને પણ વિશ્વાસ અપાયો હતો કે આ દાલ સરોવરમાં ફરીથી હું ધમધમતું કરીશ. આખા દેશના લોકોને કાશ્મીર જઈને દાલ સરોવરમાં ફરવું છે. મોદી સાહેબે કહ્યું કે હું એની વ્યવસ્થા કરી આપીશ. એમણે જ્ઞાતિના, જાતિના, ભાષાના, પ્રદેશના આ બધા ભેદ ભૂલાવી દીધા. બિહાર અને યુપીમાં એક એક વોટ જ્ઞાતિના આધારે પડતો હતો. આજે એક પણ વોટ મોદી સાહેબના કહેવાથી મેરિટના આધારે પડે છે. અને આ જો કોઈએ કર્યું એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. મોદી હે તો મુમકિન હે.
મિત્રો, તમારા જ વિસ્તારની અંદર એક સમય 1984માં કોંગ્રેસના એક મુખ્યમંત્રીએ ખામ થિયરી અપનાવી હતી. જાતિમાં જ્ઞાતિમાં ભાગલા પાડીને પોતે વોટ મેળવ્યા હતા. 149 સીટ મેળવી હતી, પણ એવી હાય લાગી કે લાંબો સમય 6 મહિના પણ એ સત્તા પર ટકી શક્યા નહીં. આજે મોદી સાહેબે 2022ના ઇલેક્શનની અંદર કોઈ જ્ઞાતિ નહીં, કોઈ જાતિ નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના આધારે, પેજ કમિટીના કાર્યકર્તાઓના આધારે, સંગઠનના આધારે મતદાતાઓનો પ્રેમ જીતીને 2022ના ઇલેક્શનમાં 156 સીટ એ તમે બધાએ જીતી હે. એ મોદી છે તો મુમકિન છે.